ચલો, નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે હું ઊંઝા ગામે આવ્યો છું, તો આજે હું તમને મા ઉમિયાના દર્શન કરાવવાનો છું અને બહુ જ સુંદર રીતે આજે આ ઉમિયા માની ચોફેર બાજુ જેટલી બી મૂર્તિઓ છે એ બધી કોતરેલી, એના બી હું દર્શન કરાવવાનો છું, બરાબર છે. તો આજે બધા તમે બધા ભાગ્યવાન છો, હું બી નસીબદાર છું કે આજે માના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો ચલો, આજે હું તમને બધા લોકોને મા ઉમિયાના દર્શન કરાવું અને સાથે સાથે આગળ બાજુ જેટલી બી મૂર્તિ કોતરેલી છે બધાના બી દર્શન કરાવું. અમારો વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારી જમણી સાઈડની અંદર સબસ્ક્રાઈબ લખેલું હશે ત્યાં જરૂરથી દબાવજો, બેલ આઇકન જરૂરથી દબાવજો અને હું આશા રાખું કે તમારા અમારા વિડીયો તમને પસંદ આવતા હશે. Thank you દોસ્તો, અમારા વિડીયો જ્યાદા જ્યાદા શેર કરો અને વધારે લાઇક કરો. Thank you. ચલો, તમને બતાવું મા ઉમિયાના દર્શન કરાવવા આજે. જય મા ઉમિયા. નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે તો ઊંઝા ગામની અંદર આવ્યા છીએ મા ઉમિયા માના દર્શન કરવા માટે. તો જઈએ માના દર્શન કરવા માટે. ચલો, હું તમને બી દર્શન કરાવું ઉમિયા માના મંદિરના. પ્રથમ તો તમે જેવા જ અંદર જશો ને સીધે એક મસ્ત મા ઉમિયા માનો એકદમ સુપર મૂર્તિ અહીંયા મૂકેલી છે કે ત્યાં જોયા પછી એમ દિલ ખુશ થઈ જાય એકદમ. જુઓ, પહેલાં તો આ આવી મોટી મૂર્તિ બહુ જ ઓછા મંદિરોની અંદર હોય છે. ઉમિયા માના મંદિરે બહુ જ એકદમ મનોહર મૂર્તિ છે. તો મા ઉમિયાના દર્શન કરીએ, હવે અંદર જઈએ. બસ, જય મા ઉમિયા. મસ્ત સુપર. હે મા ઉમિયા, હે મા ઉમિયા. સરસ, મા ઉમિયાના દર્શન એકદમ સુપર મંદિર લાગે યાર. વાહ ભાઈ વાહ. તમે બી દર્શન કરો બધા, અંદર માતાજીના બી દર્શન કરો. અંદરથી જવાનું સુપર મસ્ત મસ્ત જગ્યા છે. યજ્ઞનું કામ ચાલુ છે, હાલ યજ્ઞ ચાલુ છે એટલા માટે અહીંયા મંડપ બી બધેલા છે, યજ્ઞનું કામ ચાલુ છે. આ ભાઈઓ માટે લાઈન છે. ઉમિયાના દર્શન કરાવો મંદિરમાં. આ છે મા ઉમિયાનું ધામ. હે મા જય હો, બહુ સરસ. હે મા હરી જય હો, જય હો, જય હો, જય હો. જય મા ઉમિયા, જય મા ઉમિયા, જય હો મા જય હો. દર્શન કરો. મેં દર્શન કર્યા, મેં ઝૂમ કરીને બતાવી મા ઉમિયાના દર્શન. બહુ જ આનંદ આવે, બહુ જ આનંદ. જય ઉમિયા મા મહારાજ બેઠા. જય મા.
સરસ માનો પ્રસાદ બહુ સરસ છે. જય મા ભવાની. બહુ સુંદર મંદિર છે. દેવ દર્શન કરવાની મજા કંઈક જુદી છે ભાઈ, કારણ કે દેવ દર્શન તમે કરો ને એટલે તમારું દિલ ખુશ થઈ જાય દોસ્તો. આ ઉમિયા માનો પ્રાગટ્ય પ્રાગટ્યના અઢારસો અડસઠ વર્ષમાં ઉમિયાનું સૌનું કલ્યાણ કરે. મા ઉમિયાનું નિજ મંદિર ઉમિયાધામ ઊંઝા. આ આખું મંદિર છે જેનું મોડલ છે તૈયાર કરેલું. બહુ મસ્ત મોડલ બનાવેલું છે જે ફોટાની અંદર એવું લાગે છે જે જાણે કે આપણે મંદિરમાં જ ઊભા છીએ. એકદમ સરસ મજાની કોતરણ કાયમ કરેલી છે. માતાજી વિશે જેટલું બી બોલે એટલું ઓછું છે દોસ્તો, પણ અહીંયા આવ્યા પછી બધા સવાલોના જવાબ આપણને મળી જતા હોય છે. અહીંયા શું બોલે શું ના બોલે એ જોવું જરૂરી છે. અહીંયા એટલું મસ્ત મસ્ત જગ્યા બનેલી છે. ચલો લીંબચમાં હશે બરાબર, માં વિહતમાં એટલે સરસ મજાની કોતરણી કામ કરેલી છે ને કે આખું હું ફરું ને એટલે મિનિમમ આખી રાઉન્ડ ભરીએ ને તો ભારત માતા, બરાબર, ગંગા માતા, બહુ મસ્ત જગ્યા છે આ બી. હા, ભગવાન વિષ્ણુ વિરાજમાન છે અહીંયા. વિષ્ણુ ભગવાનની એક મસ્ત મૂર્તિ મૂકેલી છે, જેના દર્શન કરીને દિલ ખુશ થઈ જાય. આજે વિડીયોમાં હું ટોટલ તમને હું એકલો દેખાવાનો છું, કારણ કે ઓલરેડી હું એકલો જ આવ્યો છું અહીંયા માના દર્શન કરવા માટે. હવે થોડું કામ હતું એટલે આવ્યો હતો, તો ચલો એમ છે ચલો માના દર્શન બી કરું, તમને બી દર્શન સાથે સાથે કરાવી દઉં, બરાબર. હા, કાલ રાત્રિ આપણે એ કાલ રાત્રિ, તો આ કાલ રાત્રિ માના દર્શન છે. હા, વિધાતામાં આપણે જોયા નહીં પણ એમની કલ્પના કરી શકીએ છીએ. હા, શાંભવી દેવી, વિશ્વકર્મા પ્રભુ, અન્નપૂર્ણામાં, આ જો ધરતી માતા, વૈષ્ણવી માતા, શિવામાં શિવાદેવી, સોમનાથ, બધા ભગવાનના મંદિરો છે. શિવ સુધી અમને ચોરસ રાઉન્ડમાં ચોરસની અંદર જે બી તમને દર્શન કરાવો છે તમે બી જોઈ લો. મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વૈજનાથ, ભીમશંકર, રામેશ્વર, નાગેશ્વર, વિશ્વનાથ અને અહીંયા પાછું ફરીથી એક મસ્ત સીતારામ, ભગવાન શ્રી રામનું મંદિર છે મા સીતા સાથે. બહુ સુંદરનું મંદિર છે. ત્રંબકેશ્વર મહાદેવ, કેદારનાથ, ધુમેશ્વર દાદાનું મંદિર છે અહીંયા. દાદાનું મંદિર છે, ગણેશ દાદા મંદિર છે પોતે કરે છે.
ઉમાપતિ મહાદેવ. શાળા છે, કેટલી સરસ છે યજ્ઞશાળા,
મહારાજ ઉમિયા
સરસ શાળા છે,
ધૂપમ પરિકલ્પયામિ.
વર્તમાન દીપકમ પરિકલ્પયામિ.
જમણા હાથની હથેળીમાં એક એક ચમચી જળ લો બધી જણા, એમાંથી થોડું પાણી ડીશમાં મૂકી વધેલું ગણપતિ બાજુ કાઢો.
બહુ સરસ યજ્ઞશાળા છે. યજ્ઞનું કામ ચાલુ છે અહીંયા,
ગમ ગણપતયે નમઃ. ઉમાદેવ્યૈ મણિપુરે.
યજ્ઞનું કામ ચાલુ. એની અંદર યજ્ઞનું બહુ જ મહત્વ છે દોસ્તો, બહુ જ મહત્વ છે. આખું જે ચોફેર જે ભગવાનના મંદિરો જે છે ટોટલી હું એમના તમને દર્શન કરાવી રહ્યો છું. તો ધ્યાનપૂર્વક જોજો ને તમે બી દર્શન કરજો, કંટાળતા નહીં, બરાબર? કેમ કે ભાઈ આ તો ખાલી એકલા એકલા મંદિર મંદિર, તો હકીકતમાં દેવ દર્શન કરીએ તો દેવોના દર્શન કરવાના જ હશે. તો જે આગળ પાછળ જે લાઈન દેખાય ત્યાંથી હું આખે રાઉન્ડમાં જેટલે શરૂઆત કરી હતી એટલાથી લીમકે લીંબુસમાંથી શરૂઆત કરી ત્યાંથી આપણે એન્ડ કરીશું અને માના દર્શન કરાવીશું. અને એના દર્શન કરીને તમે ધન્ય છો. એક સાથે આટલા માતાજીના દર્શન કરવા એ બહુ ભાગ્યની વસ્તુ છે. આખું જે ચોફેર જે ભગવાનના મંદિરો જે છે ટોટલી હું એમના તમને દર્શન કરાવી રહ્યો છું. તો ધ્યાનપૂર્વક જોજો ને તમે બી દર્શન કરજો, કંટાળતા નહીં, બરાબર? કેમ કે ભાઈ આ તો ખાલી એકલા એકલા મંદિર મંદિર, તો હકીકતમાં દેવ દર્શન કરીએ તો દેવોના દર્શન કરવાના જ હશે. તો જે આગળ પાછળ જે લાઈન દેખાય ત્યાંથી હું આખે રાઉન્ડમાં જેટલે શરૂઆત કરી હતી એટલાથી લીમકે લીંબુસમાંથી શરૂઆત કરી ત્યાંથી આપણે એન્ડ કરીશું અને માના દર્શન કરાવીશું. અને એના દર્શન કરીને તમે ધન્ય છો. એક સાથે આટલા માતાજીના દર્શન કરવા એ બહુ ભાગ્યની વસ્તુ છે. ઉમાપતિ મહાદેવ, ભુવનેશ્વરી માતા, એમાં સદીમાં ગમા સદી, મોમાઈમાં, જીવંતિકામાં, રાધા કૃષ્ણ મંદિર છે. ત્યાં આગળ લખો જો તો મહાલક્ષ્મીજી મંદિર, સરસ્વતી માનું મંદિર, સરસ્વતી માં, શ્રી મહાકાલીમાં, નાગદેવબાઈમાં, અર્ધનારેશ્વર, ચામુંડામાં, અહીંયા હશે મા ભવાની, મા ઉમિયા, શ્રી ખોડિયાર, બ્રહ્માણીમાં છે, બહુચરમાં છે, છિન્ન મચ્છા મસ્તા. પહેલી વાર આ નામ સાંભળ્યું આપણે. માતંગીમાં એ બી પહેલી વાર મેં એમને દર્શન કર્યા. શ્રી બગલામાં એ બી પહેલી વાર દર્શન કર્યા. અંબાજીમાં હશે શ્રી બ્રહ્માજી. બ્રહ્માજીના દર્શન આપણને બહુ જ ઓછી જગ્યાએ આપણે કરવા મળે છે, કારણ બ્રહ્માજીના મંદિર બહુ ઓછા છે. ખેડ બ્રહ્માથી અંદર છે. આ છે શ્રી ગાયત્રીમાં, દત્તાત્રેય ભગવાન, રાજ રાજભોગનું રસોડું છે અહીંયા. શ્રી હરસિદ્ધિમાં, શ્રી સંતોષીમાં, શ્રી આશાપુરીમાં, બરાબર. મેં જ્યાંથી શરૂઆત કરી ત્યાં તમને લઈ જાઉં તો લીંબચમાં ટોટલી ચોફેર ચારે બાજુથી માતા ઉમિયામાના બાજુ જે બી મંદિરો, જે બી મૂર્તિઓ કોતરેલી છે, મેં એમના તમને દર્શન કરાયા, બરાબર છે. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે અને તમને બી આનંદ થયો હશે. ગરમીનો બી મોસમ છે, બરાબર. તો દર્શન કરી અને તમને બી આનંદ આનંદ થશે અને મજા આવશે. દોસ્તો, ખોટા વિડીયો જોવા અને બીજામાં સમય બગાડો એના કરતાં અમારો વિડીયો જોઈ અને માતાજીના દર્શન કરજો, બરાબર. અમારું ટાઇટલ હશે ઉમિયામાના ઉમિયામાના દર્શને ઊંઝા, બરાબર. તો ઉમિયામાના દર્શન જરૂરથી તમે કરજો અને ધ્યાનપૂર્વક વિડીયો જોજો, કારણ કે મનોરંજનવાળા વિડીયો, કોમેડી વિડીયો આ બધા મને થોડું ઓછું ફાવે કોમેડી કરતાં. મને રિયલ લાઈફની અંદર જે જીવન ચાલતું હોય એ જીવનનું મને બતાવવાનો બહુ રસ હોય છે, બરાબર છે. તો હું હંમેશા રિયલમાં માનવાવાળો વ્યક્તિ છું. તો અમારા રિયલ વિડીયો આવશે અને એને તમે જોજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલમાં જેટલા બી લોકો નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તમારી જમણી સાઈડ સબસ્ક્રાઈબ લખેલું છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, thank you દોસ્તો. અહીંયા ભોજનાલય બી બહુ મસ્ત હશે. જો લખ્યું સામે ભોજનાલય, તો બહુ મસ્ત સગવડ છે અહીંયા જમવાની. અને આખો માતાજીનો ચોક છે. અહીંયા એલઈડી બી ગોઠવેલી છે. અહીંયા માતાજીના વિશે અલગ અલગ ચિત્રો બતાવવામાં આવે છે રિયલમાં. તો તમને બતાવો અંદર માતાજીનો કુંડ બનાવેલો છે. બહુ સરસ જગ્યા છે યાર, જો એકદમ હા વાહ, સુર સુંદર સુંદર ફુવારા સાથે છે. કદાચ રાતે ચાલુ બી કરતા છે ફુવારા, અત્યારે દિવસે છે એટલે બંધ છે. બહુ જ મસ્ત કુંડ છે. માન સરોવર વિદ્યા બિલ્ડિંગ લખેલું છે અહીંયા સામે. બહુ સરસ જગ્યા છે. તે બાળકોની સાથે અહીંયા આવો તો બહુ જ મસ્ત રમણીય જગ્યા છે. ઊંઝા શહેર બી એટલું મસ્ત છે, સ્વચ્છ સુંદર, જેને કંઈ કીધા જેવી વાત નહીં. તો અહીંયા આવો તો જોરથી દર્શન કરજો, બહુ જ મજા આવશે તમને. અહીંથી એક બીજો સામેથી અંદર સીધો માતાજીના મંદિરે જવાનો ગેટ છે યજ્ઞશાળાની બાજુમાંથી, અને પેલી સાઈડથી બી આવી શકાય છે. તો બહુ જ સુંદર રમણીય જગ્યા છે. જો એટીએમની બી જે વ્યવસ્થા કરેલ ભાઈ, તમારા પૈસામાં પૈસા ખૂટે તો એટીએમ બી બનાવેલું છે. ભોજનાલય છે બહુ મસ્ત. વિચાર છે ત્યાં જમવા જવાનું જોઈએ, સેટિંગ થાય તો ત્યાં બી આપણે જમવા જઈએ છીએ, બરાબર છે.